આણંદ જિલ્લામાં યોગના મહત્વને ઉજાગર કરવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આણંદ પ્રમુખ સ્વામી અર્બન હોલ, આણંદ ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણભાઈ ચૌધરી, યોગ બોર્ડના મહિલા કાર્યકર, મોટી સંખ્યામાં જુદી જુદી સ્કૂલોના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ નવા બે હજાર ચોવીસના વર્ષના પહેલા દિવસે સૂર્ય નમસ્કારની સૂર્યના પહેલ કિરણ સાથે વહેલી સવારે શરૂઆત કરી હતી. સમગ્ર રાજ્યમાં કુલ એકસો આઠ જગ્યાએ આણંદ સહિત આ કાર્યક્રમ યોજાયો હતો.
રોજ આણંદ મુકામે, એટલે ગુજરાતમાં એકસો આઠ જગ્યા પરથી સૂર્ય નમસ્કાર સમૂહમાં એટલે ગિનીઝ વર્લ્ડ બુકમાં રેકોર્ડ થવા જઈ રહ્યો છે, ત્યારે આણંદ મુકામે પણ રાખવામાં આવ્યો છે.
યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના માનનીય કમિશનર સાહેબ શ્રી આલોકકુમાર પાંડે સાહેબનું અભિવાદન કરવા વિનંતી કરું છું. માનનીય શ્રી દેવાંગ રાઠોડ સાહેબ, પ્રાંત અધિકારી શ્રી વિસનગર.
આજે લગભગ પાંચસોથી વધુ યોગમય યુવાનો અને બહેનો આ સાથે જોડાયા છે. સૂર્ય નમસ્કાર સમૂહમાં કરવામાં આવશે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એકવીસ જૂન, જેના વિશ્વમાં યોગ દિવસ તરીકે ઉજવી રહ્યા છે અને એકસો ચાલીસ કરોડ જનતાની હર હંમેશ ચિંતા કરતા હોય, એમની હેલ્થની ચિંતા કરતા હોય, એમની હમણાં માટેની દરેક જગ્યાએ દરેક માટે કામ કરતા હોય, દરેકની ચિંતા કરતા હોય, ત્યારે આજે સૂર્ય નમસ્કાર જ્યારે આણંદમાં પણ આણંદ શહેરમાં રાખવામાં આવે છે.
મહેસાણા જિલ્લા કલેક્ટર માનનીય શ્રી એમ નાગરાજન સાહેબનું અભિવાદન કરશે જે એન દરબાર, માનનીય મામલતદાર શ્રી બેચરાજી. મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર ગૌપ્રસાદ સાહેબનું અભિવાદન કરશે ડોક્ટર કૌશિક ગજ્જર, ડીએચઓ બેચરાજી.
મારી સાથે જિલ્લાના હર્તા કરતા કલેક્ટર પ્રવીણસિંહ અને ડીડીઓ શ્રી મિલિંદ બાફણાજી અને પૂરા યોગ સાથે જોડાયેલા સૌ કાર્યકર્તાઓ આજે આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી કિરીટભાઈ રાઠોડ સાહેબનું અભિવાદન કરવા માટે શ્રી જે એન દરબાર સાહેબ, મામલતદાર. નમસ્કાર.
આજરોજ ગુજરાતમાં મોઢેરા ખાતે રાજ્ય રાજ્યકક્ષાનો કાર્યક્રમ છે.
સૂર્યને અર્ઘ આપવાની ગુજરાત અને ભારતની આદિ પ્રણાલી અને એને મહાઅભિયાનના સ્વરૂપમાં ગુજરાતે પ્રારંભી ગ્રામ્ય કક્ષા, શહેરી કક્ષાથી શરૂ કરી મહાનગરપાલિકા, તાલુકા, જિલ્લા, ઝોન અને અનેક કક્ષાઓ પસાર કરતા આજે આપણે સૌ ફાઇનલ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપવા માટે પહોંચ્યા છીએ.
આ કાર્યક્રમમાં માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં અને રાજ્યના ટોટલ એકસો આઠ જેટલી જગ્યાઓ દરેક જિલ્લામાં, દરેક તેત્રીસના તેત્રીસ જિલ્લાઓમાં અલગ અલગ કાર્યક્રમમાં હાજર રહીને યોગ માટેનો એક વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે આજે ગુજરાતમાં.
ત્યારે આજના આ કાર્યક્રમની શરૂઆત સાહેબ સૂરજના પ્રથમ કિરણને, બે હજાર ચોવીસના જે પ્રથમ કિરણ સૂર્ય મંદિરમાંથી પડે છે તેને અગિયાર સૂર્ય નમસ્કારનું અર્ઘ આપી અને કરી રહ્યા છીએ.
અને આણંદ જિલ્લામાં આપણા ત્યાં બે કાર્યક્રમોમાં અહીંયા મોટી સંખ્યામાં યુવાનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા છે.
ત્યારે જન જન, ઘર ઘર સુધી જેમને યોગ પહોંચાડ્યો છે એવા માનનીય યોગ સેવક શ્રી સુખપાલસિંહ રાજપૂત સાહેબને વિનંતી કરું છું કે સમૂહમાં આપની સાથે સૌ સ્પર્ધકોની સાથે અગિયાર સૂર્ય નમસ્કાર.
એ યોગ માટેની જે પ્રધાનમંત્રીશ્રીનો સંદેશ છે, આને વધુમાં વધુ લોકો સુધી અને આપણી એક ફિટ ઇન્ડિયા હેલ્ધી ઇન્ડિયાનું નિર્માણ થાય આના માટે પ્રયત્નોના ભાગરૂપે થઈ રહ્યું છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.